જંબુસર તાલુકાના દેગામ ખાતે ગોચરની ચારસોથી વધુ વીંગા જમીન પર ગામના માથાભારે લોકો દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવતા ગ્રામજનો દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું.
જંબુસર તાલુકામાં આવેલા દહેગામ ગામે ગૌચરની ચારસો વીઘાથી વધુ જમીન આવેલી છે, જેમાં ગામના માથાભારે લોકો દ્વારા ગેરકાયદે કબજો કરી દેવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ ભરૂચ કલેક્ટર કચેરીએ ધામા નાખ્યા હતા. તેમણે જણાવ્યું છે કે ગામમાં આવેલી ગૌચરની જમીન પર ગેરકાયદેસર કબજો કરી લેવાતા એક પણ ખેતર બાકી રહ્યું નથી. ગામના રબારી સમાજના લોકો કે જે પશુપાલન કરી ગુજરાન ચલાવે છે તેમને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. તેઓ દ્વારા અઠવાડિયા પહેલા જંબુસર મામલતદાર તેમજ ટીડીઓને લેખિત રજૂઆત કરી હોવા છતાં કોઈ પગલાં ભરાયા નથી. જો કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો ગાયો પશુઓ કે જે તે કચેરીના સંકુલમાં છોડી દેવાની ચીમકી તેઓએ ઉચ્ચારી છે.
મારું નામ મલેક હુસેન અલી કરીમ છે. હું એક દેગામનો જાગૃત નાગરિક તરીકે કામ કરું છું. અમારા ગામમાં પાંચસો થી સાતસો એકર જમીન ગોચરની આવેલી છે. તમામ ગોચરની જમીન ઉપર માથે ભારે લોકોએ કબજો કરેલો છે. આજે અમારા ગામમાં રબારી સમાજની એક હજાર ગાયો હોવા છતાં આજે અમારા ગામમાં ગોચર ખાલી નથી અને એ રબારી સમાજને આજે દરિયાની ધાર પર ગાયો લઈ અને આશરો આપવો પડે છે. એટલે આ ગોચરની જમીન અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે અને આઠ દિવસ પહેલા આઠ દિવસ પહેલા અમે લગભગ દસ તારીખે મામલતદાર સાહેબને બી આવેદનપત્ર આપેલું હતું અને મામલતદાર સાહેબ હજુ સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી. તેના લીધે અમે આજે કલેક્ટર પાસે આવવું પડ્યું છે અને અમે કલેક્ટરને આજે આવેદનપત્ર આપ્યું છે. મને શંકા છે કે સો ટકા મામલતદાર આ દબાણ કરતા પાસેથી હપ્તા લે છે, ત્યાર પછી કઈ દાલમાં કઈ રંધાયેલું છે. એટલે જંબુસર તાલુકાના જારા ચમડીના અધિકારીઓ ભ્રષ્ટાચારમાં નવરા જ નથી. એટલે હજુ સુધી અમારા દેગામ ગામે આવેલા પણ નથી અને અમારા રબારી સમાજને ન્યાય પણ મળેલું નથી. અને જે ચારસો વીઘા જમીન, ચારસો પાંચસો એકર જમીન આવેલી છે, એમાં માથે ભારે લોકોએ કબજો કરેલો છે અને રબારી સમાજને ધમકાવે છે કે અહીં આ ખેતરમાં નહીં આવવાનું, પેલા ખેતરમાં નહીં આવવાનું, તો અમારા રબારી સમાજ જશે ક્યાં? હું આજે અમારા તમામ રબારી સમાજને સાથે લઈને આવેલો છું. એટલે એમની ગાયોને માટે ચરવા માટે એક પણ આજે ખેતર બાકી નથી. હું આ તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જંબુસરના જંબુસર તાલુકાના તમામ અધિકારીઓ, જારી ચમડીના અધિકારીઓ ખાલી હપ્તા લેવામાં જ નવરા નથી, એમને બીજું કશું કામ કરવું નથી. આઠ દિવસ થઈ ગયા તે છતાં પણ હજુ અમારા દેગામ પર આજે તપાસ કરવા નથી આવી કે કઈ જગ્યા પર તમારું ગોચર પર દબાણ છે. તો મને સો ટકા શંકા છે, એક હજાર એક ટકા શંકા છે કે મામલતદાર સાહેબ હપ્તા આ દબાણ કરતા પાસે હપ્તા લે છે. એટલે જો અમને ન્યાય નહીં મળે, આજે અમે કલેક્ટર પાસે આવ્યા છે આવેદન પત્ર, અને અમને કલેક્ટર પાસે જો ઇન્સાફ નહીં મળે તો અમે ટૂંક સમયમાં ગાંધીનગર જઈશું અને જો ગાંધીનગરથી નહીં થાય અને તો લેન્ડ ગ્રેબિંગમાં અમે તમામના ઉપર એમાં સાક્ષી અમે મામલતદારને બનાવીશું.
એટલે અમે લેન્ડ ગ્રેબિંગમાં ફરિયાદી કરવાની અમારી તૈયારી તૈયારી છે. એટલે તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જંબુસરના તમામ અધિકાર, મામલતદાર, ટીડીઓ હોય કે પ્લાન્ટ અધિકારી, એ જાડી ચમડીના અધિકારીઓને સહેજનું પેટનું પાણી હલતું નથી. એટલે મારી શુદ્ધ આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે મને સો ટકા શંકા છે કે આ લોકો હપ્તા લેવામાં હપ્તા જ લે છે અને મામલતદાર લોકોને ફોન દ્વારા કહે છે કે આ વસ્તુ સાચી છે. તો તરત ભાઈ મામલતદાર સાહેબને મારે મીડિયમથી મીડિયાના માધ્યમથી કહેવું છે કે તમે દેગામ તો આવો, હું તમને બતાવવા આવીશ કે કોણ કોણ ઓળખેલું છે. હું તમને એના નામ બી આપીશ. સપોઝ સ્થળ પર તમે આવો, નકશો લઈને આવો ને ત્યાર પછી હું તમને નામ બી બતાવીશ કે કોણે રોકેલું છે ને કોણે કબજો કરેલો છે. ખાલી મામલતદાર સાહેબ ફોન પર લોકોને, જે ગામના લોકો બીજા લોકો છે એમને ફોનથી વાત કરે કે આ વસ્તુ સાચી છે. હજુ સુધી આઠ દિવસ થઈ ગયા ત્યાં સુધી હજુ મામલતદાર ગામ પર આવેલા નથી. એના માટે આજે અમે કલેક્ટર પાસે આવેલા છે ને જો મને ન્યાય નહીં મળે તો અમે કાયદેસર રબારી સમાજની ગાયો કાયદેસર મામલતદારના કમ્પાઉન્ડમાં એમના હાલ પર મૂકીને જતા રહેવાના છે. આજે સરકાર કહે છે કે ગૌ માતા છે, તો ગૌ માતા માટે આજે અમારા ગામમાં ચરવા માટે કશું નથી. તમે ખાલી ગૌ માતાની વાત જ કરો છો અધિકારીઓ. એટલે મારું ટૂંક સમયમાં આ નિકાલ નહીં આવે તો અમે આંદોલન કરવાનું હશે તો આંદોલન કરવા માટે બી તૈયાર છે. આ મારું મીડિયાના માધ્યમથી ચોખ્ખું ચેતવણી છે અને તમે એને જે સમજો તે.